પણ કેવી મેલડી બાપ કે જેને હિન્દુ માને અને મુસલમાન માને. જો કે યુટ્યુબ ઉપર મારી વાર્તા આવે ઇકબાલની મેલડી, હિન્દુ માને અને મુસલમાન પણ માને. આજની તારીખમાં આમાં ઘણા કોઈ રાજકોટ રહેતા હોય ને, કદાચ રાજકોટ આપણે તો બધા જતા જ હોય, એ રાજકોટ અને રાજકોટની માલિપા પારેવડી ચોક ને પારેવડી ચોકની માલિપા ચિત્રે બેહાલ મુસલમાન મોમેડિયન કે જેને માં કોને કહેવાય, મેલડી કોને કહેવાય, મેલડીને પગે કોણ લાગે, કેવી રીતે લગાય, કાંઈ નો આવડે. જેને એક દીકરો બે દીકરી અને એક પોતાના ઘરેથી ગરીબ બાઈ મોમેડિયન, જેની માથે એટલું બધું કરજ વધી ગયેલું અને એક નાનું એવું સાજલ સાપડું મકાન, નાની એવી ઓયડી, અને બાપ જેને પૈસા આપ્યા એને લેવાની તેવડ હોય તો જ આપ્યા હોય ને. મિત્ર કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું પાછી મારી મેલડી આપે. કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું પાછી મારી મેલડી આપે. બાપો હા, જોકે મારા પરમ મિત્ર બરવાળા અહીં અમને સાઉન્ડમાં આ માંડવામાં લાવવા વાળા મારા મિત્ર મનીષભાઈ, જેને મેલડીનો પૂર્ણ વિશ્વાસ છે. અને સાહેબ જેને જેને મેલડીનો પલ્લો પકડી લીધો ને, જેને મેલડીના માર્ગની માથે ડગલા માંડ્યા ને, એને મારી મેલડી એક જ કે બાપ દુનિયાની માલિપા મારું મેલડીનું થવું હોય ને, અને સાહેબ તમે એકવાર મેલડીની માળા લઈ લ્યો તો મેલડી તમને એકવાર તપાસી લે કે આ કેટલો કેટલાકમાં છે એમ. ભોયે પથારી તને એક દી ભૂખ્યો હુવારી દઉં, એ મારી મેલડી કે તારા દેહની પાડી દઉં ખાલ. સાહેબ ખાવા ઘરની માલિપા ખોરી ઝાર નો હોય અને ભોંયે પથારી હુવા માટે ખાટલી નો રહે, અને દુનિયા તમને આંગળી ચીંધે કે આ મેલડી વાળી નો થઈ ગયો, જો ચિથરે બે હાલ થઈ ગયો. પણ દુનિયાના એટલા જો મેણા ટોણા ખાય અને સતાય મારી મેલડીનો પાલવ નો મેકો ને, તો પછી મારી મેલડી કે એકવાર તને નિહાલ કરી દઉં.
મેઘલી રાતનો મારી મેલડી ગજરો બને, એ મારી મેલડી રાતના મારી એકનો મારી સમય બને. પણ બાપ મેઘલી રાતનો બાર એકનો સમય બન્યો એટલે પોતાની ગરીબ બાઈએ ઇકબાલને આમ ટાપલી મારીને જગાડ્યા, સ્વામીનાથ જાગો ને. અને ઇકબાલે તેથી એટલું કીધું કે રાતના એક વાગ્યો છે, શું છે? સ્વામીનાથ, આપણો એકનો એક દીકરો છે જેને ખોળિયાની માલિપા તાવ નથી હમાતો, આટલો તાવ ભરાઈ ગયો છે. પણ ઇકબાલે કીધું, ગાંડી, મારા ખિસ્સાની માલિપા પાંચ પચીસ રૂપિયા તો હોવા પડે ને, છોકરાનું ક્યાં લઈ જાવ? પણ મીઠાવાળું પાણી એક વાટકાની માલિપા કરીને સાહેબ નાના એવા બાળકને કપાળની માથે પોતા મેકી મેકીને દિવસ તો ઉગાડ્યો, દિવસ ઉગ્યો પણ તાવ થોડો જાજો શરીરમાંથી હેઠો નહીં. એટલે પોતાની પત્ની પછી ઇકબાલની સામે આમ સુંદડીનો શેડો કરીને કીધું કે તમારી પાસે ભીખ માગું છું, મારો દીકરો મરી જાય છે હો, આને ગમે ત્યાં દવાખાને લઈ જાઓ. પણ ઇકબાલે કીધું, ગાંડી, ઓલા રૂપિયા વાળા છે ને, પારેવડી ચોકની માલિપા હું નીકળીશ એટલે મને મારશે હો. આજ આઠ આઠ દિવસના વાણા વાગ્યા છે, હું ઘરની બહાર નથી નીકળ્યો, એનું કારણ એ છે કે બહાર નીકળું ને એટલે મારી રાહ જોઈને જ ઊભા છે. પણ પોતાની પત્નીએ એટલું કીધું કે દીકરો વાલો છે કે તમને તમારો જીવ વાલો છે? અને સાહેબી મોમેડિયન ઇકબાલ ઘરની માલિપાથી આઠમા દિવસે સાયકલને બહાર કાઢ્યો. સાયકલને બહાર કાઢીને સાયકલની સીટની માથે બેઠો ને પાછળ પોતાની પત્ની પોતાના બાળકને તેડીને બેઠી. એમ ગલીમાંથી ચોકની માલિપા આમ સાયકલ દાખલ થઈ ત્યાં કોઈ પાનના ગલે કોઈ ચાની હોટલે ઉભેલા એ જોઈ ગયા. બે ત્રણ આમથી આવે, બે ત્રણ આમથી ગળગળતી દોટ કાઢીને હેન્ડલ પકડી લીધું. ઇકબાલ, તને એમ હશે કે અમે તને છોડી દઈશું, આઠ દિવસ નહીં પણ એક મહિનો થાય ને તો અમે અહીંયા જ કાયમ ઊભા છે, અમારા પૈસા લાય. જોજો સાહેબ, મેલડીનો વિશ્વાસ ક્યારે આવે. પોતાની પત્નીને કીધું નીચે ઉતરી જા. ઇકબાલ સાયકલની નીચે ઉતર્યો, ઘોડી ચડાવી અને ચાર પાંચ જે ફરતા વીંટળાઈ ગયા હતા ને એને હાથ જોડીને એટલું કીધું, ભાઈ હું મારી જાતને વેચી નાખીશ, હું ક્યાંક હાથી રહી જઈશ, તમારા પૈસા આપીશ, પણ મારા બાળકને તો અડો, મારે એકનો એક દીકરો છે, આ દીકરો મરી જાય છે. આજ મને એક ખાલી દવાખાને લઈ જવા દો, હું તમારી પાસે ભીખ માંગુ છું. પણ સાહેબ જેટલા લેણા દેણા વાળા હોય એમાંથી કોકને તો દયા પ્રગટ થાય. કારણ કે કોકના ખોળિયાની માલિપા અલ્લાહ કે ઈશ્વર કોકના હૃદયમાં તો આવે હો, મુસલમાનો હોય તો આવે ને હિન્દુ હોય તો આવે. ઓલા ઉભા થઈને એમ કીધું કે આ મરીને જ જવાનો, જીવવાનો છે, પણ આજે એનો એકનો એક દીકરો મરી જાય છે ને તો આપણે એના ગમે એટલા રૂપિયા દઈશું તો પાછો નહીં આવે, એને જવાઈ દો દવાખાને. ઇકબાલ મુદત આપ કેટલા દિવસે આપીશ? કે સાહેબ એક મહિને પૈસા પૂરા કરી દઈશ. અને સાહેબ ટૂંકમાં વાત કરું, દવાખાને લઈ ગયા, દીકરો હાજો થઈ ગયો. એક મહિનો ને બાવીસ દી થયા એટલે ઇકબાલે પોતાની પત્નીને કીધું કે દાગીના કેટલા ઘરમાં છે? સ્વામીનાથ, એક મારા માવતરના ઘરની આ બુટી છે, બાકી મારી પાસે કઈ નથી. ઇકબાલ બે આંખોને બંધ કરીને ખુદાને યાદ કરે કે હે અલ્લાહ, આ બુટી વેચી દઉં તો ખાલી એક જણાનું વ્યાજ નથી થાય એમ, કોઈ વાંધો નહીં. બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ દિવસની મેઘલી રાત મળી. પછી પોતે ઇકબાલે નક્કી કરી લીધું, ત્રણ પોતાના બાળકો હતા, પોતાની પત્ની. રાતના એકના સમયે સાહેબ ઉભા થઈને મુસલમાન મોમેડિયનના દીકરાએ ચારેય માસવરુના કપાળની માથે હાથ ફેરવી અને પોતાની પત્ની હુતી હતી એના પગની સામે ઉભા રહીને બે હાથ જોડીને એટલું કીધું કે મને માફ કરજે, મારા માટે થઈને તું તારા માવતરને તજી અને આજ મારા ડગલે ડગલું માંડ્યું છે ને, તને હું દગો ન કરું પણ મને મારા નસીબ દગો કરાવે છે. સાહેબ એ મોમેડિયનનો દીકરો પોતાની પત્નીને પણ પગે લાગ્યો, ત્રણેય હુતેલા બાળકને પગે લાગી, હળવા દઈને અંદરથી હાંકળ ખોલી બહાર નીકળીને બહારથી હાંકળ બંધ કરી દીધી. પોતાની નાની એવી ઓયડીના ઉમરાને પગે લાગી અને ત્યાંથી રાતના એક વાગે પારેવડી ચોકમાં નીકળ્યો. બા નક્કી કરી લીધું, ઓલામના હાથે તલવારું ધારિયા, એનાથી મારે કપાઈને કમોતે મરવું એની કરતા હું પોતે મારી જિંદગીને ટૂંકાવી દઉં, હવે કાંઈ છે નહીં જગતમાં જીવવાનું. અને સાહેબ એ પારેવડી ચોકની માલપા નીકળ્યો અને એને નક્કી કર્યું કે અહીંથી જાવ ક્યાં, ક્યાં મરવું. એના મનની માલપા આવ્યો કે આજી ડેમ અત્યારે છલો છલ ભર્યું છે, એ પાણીની માલપા મારા દેહને ઝંપલાવીને મરી જાવ. અને ત્યાંથી પારેવડી ચોકની માલપાથી જેને ડગલા માંડ્યા પણ ફૂટપાળીની માથે હાલ્યો જાય, એને એની બૈરી યાદ આવે, પોતાના છોકરા યાદ આવે. પણ હોક ફૂટ આગળ હાલ્યો ને ત્રણ ફૂટની લાકડી, એક નાની એવી દેરી ફૂટપાળીની માથે આમ જોઈ ગયો. એક ખાલી હવા વેતનું મારી મેલડીનું ત્રિશુળ છે ને એક નાનો એવો ફોટો, નાની એવી દેરી, હવા હવા ત્રણેક ફૂટની દેરી. અને ઇકબાલે આમ જોયું, પગરખા કાઢી નાખ્યા. પગરખા કાઢીને મારી મેલડીની દેરી સામે જઈ બાયું નીચે ઉતારી બે હાથ જોડીને એટલું કીધું કે હે હિન્દવાણી મેલડી, હે બા, દુનિયાની માલિપા હિન્દુ હોય કે મુસલમાન હોય તો તો જગતની માં છો, તારા માટે તો અમે તારા બધા દીકરા જ કહેવાય બાપ. મારી મેલડી, તને એક વાત કરું, તારી પાસે કાંઈ માગવા નથી આવ્યો, મારે તારી પાસે કાંઈ જોતું નથી બાપ. હિન્દુના દીકરા કેમ ઉભા રહે, કેમ પંગોઠી વાળે, કેમ આસન વાળે, કેમ તને પગે લાગે, કાંઈ નથી આવડતું, પણ બે હાથ અને ત્રીજું મસ્તક નમાવું તો દેવ તું દૂર નથી, પણ હું માગું તું આપી વાત મને મંજૂર નથી. માં, હું એક મોમેડિયનનો દીકરો તારી પાસે કાંઈ માગવા નથી આવ્યો, પણ મારી મેલડી તને એટલું કહેવા આવ્યો છું, હું તો મારી હમણાં મરી જઈશ માં, પણ મારી મારી ગરીબ પત્ની મારા નાના નાના છોકરાઓને લઈને ક્યારેક આ ફૂટપાળીની માથે નીકળે ને ત્યારે મારા છોકરાનું ખાલી ધ્યાન રાખજે મેલડી. મારા ગરીબ રાક માણાની રાવું મારી મેલડી સાંભળજે. એ માં, હું તો મરી જઈશ નક્કી છે, હમણાં એક કલાકની માલિપા મારો ખોળિયો ખાલી થઈ જાય છે, પણ મારી ગરીબ પત્ની ક્યારેક મારા છોકરાઓના પગમાં ચંપલ હોય ન હોય, કદાચ મારા છોકરા ચિથરે બે હાલ હોય, પણ આ ફૂટપાળીની માથે નીકળે ને, એ મારા દયાના સાગર મેલડી, મારા બાળકની માથે ક્યારેક તો નજર તો કરજે બાપ, મારા બાળકનું ધ્યાન રાખજે મારી મેલડી. ભલે તું હિન્દુની માં હોય, હું મુસલમાન છું, પણ એમે સહી તો મારી તારાઈ સહી ને, તું તો માં છો, જગતની માં છો. અને સાહેબ આટલું કહી અને હાજી ડેમ સામે ડગલા માંડ્યા, પણ ક્યાં જાય? હાજી ડેમની પાળની માથે ચડી અને પાણી ખોલવાના જે પાટિયા હોય ને પાટિયાની માથે રાતના બે ના ટકોરે ચડ્યો. બે વાગે આકાશની સામે નજર કરી અને પેલા તો પોતાના ખુદા પરવરદિગારને યાદ કર્યા કે હે ખુદા, જગતના પાપના પોટલા મારી માથે કરજના લઈ અને તારો બંદો તારા દ્વારની માલિપા આવે છે, માને મને કબૂલ કરજે બાપ. હું કોઈનું લેણું ભરી ન ગયો એટલે અંતે મારે સિવાય મારે મરવા સિવાય કાંઈ આધાર નહીં. અને સાહેબ ખુદાને આટલી બંદગી કરીને બે આંખોને બંધ કરીને તમામ શક્તિ ભેગી કરી અને પાણીની માલિપા પોતાના દેહને આમ ઝંપલાવવાની તૈયારી કરીને ત્યાં પાછળથી આમ કાંઠલો પકડ્યો. ઇકબાલને એમ થઈ ગયું કોક લેણા વાળો આંબી ગયો.
મેકી દ્યો બાપ, તમારી પાસે તમારા પૈસા ભરું એવી મારી કોઈ તેવડ નથી ને હવે હું મરું નહીં તો મારા પાસે બીજો કોઈ રસ્તોય નથી, મને મરી જવા દ્યો બાપ. પણ ઇકબાલને આમ આંચકો મારી નીચે પસાડી અને આમ ઊભો કર્યો ને બાપ, ત્યાં એસી વર્ષની ડોસી હાથની માલિપા લાકડીનો ટેકો રહી ગયેલો બાપ. ઇકબાલ મને ઓળખેસ? બે હાથ જોડીને રડતા હૃદયે તેથી મોમેડિયનના દીકરા ઇકબાલે એટલું કીધું કે માડી મેં તમને કોઈ દી જોયા, કોણ છો? ઇકબાલ પારેવડી ચોકની માલિપાથી આગળ નીકળ્યો, એક હોક ફૂટનો પલ્લો કાપ્યો ને ફૂટપાડીની માથે એક દેરીની માલિપા તે મેલડીને કીધું હતું ને કે મારા બાળકનું ધ્યાન રાખજે. ઇકબાલ હિન્દુ હોય કે મુસલમાન હોય, મરતી પહેલા જો એના પરિવારને મારા ખોળામાં નાખે અને એને કમોતે મરવા દઉં તો મેલડી ન હોય બાપ. એ ઇકબાલ, તું એમ કહેતો ને કે હિન્દુ મુસલમાન તારી માટે તો બધા હરખા હોય. ઇકબાલ હું બધાને હરખા જ માનું છું, એ મેલડી સૌ બાપ, મરાય નહીં, રવા દે. અને ઇકબાલ દુનિયાની માલિપા હું મેલડી જેનું બાવડું પકડું ને કમોતે મરવા દઉં તો જગતમાં મને મેલડીને માને કોણ બાપ? ઇકબાલ હવે હું મેલડી કહું એટલું તું કરીશ? હે, હું કહું એટલું કરીશ બાપ? પણ રડતા રહે આખું શરીર ધ્રુજે સાહેબ. મારી મન મરી જવા દે, નકર મને ઓલા કમોતે મારી નાખશે, કાપી નાખશે. ઇકબાલ તું મારી વાતને સાંભળી, હું મેલડી છું. તને બીજું કાંઈ આવડે નહીં તો કાંઈ નહીં, તું ભલે મોમેડિયન હોય. આજનો દિવસ ઉગે તારા ઘરે વ્યો જા, દિવસ ઉગે એટલે બજારની માલિપા જઈને એક લાલ જમણી લેજે ને એક શ્રીફળ લેજે, બીજું કાંઈ જાજુ નથી લેવાનું. અને તારી નાની એવી ઓયડીની માલિપા બે ખીલા મારીને એક નાનું એવું પાટિયું મેકી દે અને પાટિયાની માથે લાલ કપડું પાથરી એની માથે શ્રીફળ મેકીને તું તારા ઘરેથી બાય મારી મેલડીનું નામ લઈને ચાંદલો કરી દેજે બાપ. અને બાજુમાં તારા ઘરે જે દી દિવેલ હોય ને તે દી દીવો ને ત્રણ અગરબત્તી કરજે. ઇકબાલ જગતની માલિપા હિન્દુની તો મેલડી સૌ, પણ ઇકબાલ આ જગતની માલિપા જો એકવાર પારેવડી ચોકમાં ઇકબાલની મેલડી થઈને જો બેહું ને અને સાંભળ મારું મંડાણ મંડાય અને લેણાવાળા તારી સામે નજર કરીને જો આંખોના લોચર નો કાઢી લઉં તો તારી મેલડી જાતા.
જો જગતની માલિપા હિન્દુને તો માતાજીએ બચાવ્યા આવા લાખો દાખલા છે, પણ જો કદાચ મોમેડિયનને બસાવે આવી મારી ભગવતી સોરાળી મેલડી આપણા હિન્દુની જો દેવ હોય, હે આની માલિપા મારી વિશ્વાસુ મેલડીના વિશ્વાસુ આમાં ઘણા બેઠા છે. ભુવા હોય, પઢિયાર હોય, અને ભુવા પઢિયાર નો હોય સાહેબ એક બાજુ વાત રાખો, પણ જેના દિલની માલિપા જો મેલડીનો વિશ્વાસ લઈને આમાં બેઠા હોય ને ભાઈઓ બહેનો બધાય, હે અહીં ડાક શરૂ થાય અને જો મુસલમાનને બરતા બચાવ મરતા બચાવે આવી મારી બળુકી જો મેલડી આજ હિન્દુના આંગણામાં મઠમાં આજ મારી ઝીણિયા ભુવાની કાળી નાગણી રમતી હોય અને એની મારી પાસે ભુવા પઢિયાર બેઠા જો હાંકલો ન આવે એ તો તો તમારી મેલડીને કોક વાદી ગંડિયામાં નાખી લઈ ગયા.
આવી આવી બાપ, એ મારી
આ મારી મેલડીનો વિશ્વાસ. અરે મારો બાપલીઓ જેના વડવાએ મારી મેલડીના પિયાલા પીધા હોય અને જેના વડવાએ મારી મેલડીના ઝુપેલિયા ફેરવ્યા હોય અને જેના મુખેથી અમર પિયાલા પીધા હોય, અને જો આવા સમયે આજ મારી ઝીણિયા ભુવાની મેલડીની હાજરીમાં જો હાકલો ન આવે તો તો તમારા મઠમાં મેલડી નહીં તો ભૂતળા.
બાબા બાબા બાબા.
એ હા મારી માલધારીની મેલડી, આ મારી ઝીણિયા ભુવાની હડકાઈ મેલડી, હા હડકાઈ મેલડી, હા હડકાઈ મેલડી, હા.
હાલ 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 હાલ. એ હાલ મારી હાલ તારા કામ પડ્યા, સાવંડ ગામના તેડા આવ્યા. આ મારી મેલડી, આ મારી મેલડી, આ મારી મેલડી. એ તારું ટાણું આવ્યું, તારો સમય આવ્યો, તારું ટાણું આવ્યું, તારો સમય આવ્યો. આ કીડી હા.
બાબા બાબા એ ખમા કે જે મારી ખમા કે જે, એ હલો ખમા કે જે માં ખમા કે જે, તારા બાલુડા ને ખમા કે જે માં.
મારી મેઘલી રાતે મારી મેલડી કોણ તને ટકોરા કરે? એ મારી મેલડી તને કોણ કરે માં દુખીઓ પોકાર? પણ જેના કુળમાં મારી ચામુંડા મેલડી ખોડિયાર પીઠળ ક્યાંય પૂજાતી હોય, અરબા જેના કુળની માલિપા મારી મેલડી પીઠળ ચામુંડા ખોડિયાર બૂટ બલાડ બેચરાજી, હે, અને મારી ભગુડાની દેવી, મારા ઓખારની ધણિયાણી, મારી ગાંડી મોંગલ પણ ક્યાંય જો પૂજાતી હોય. આજ મારી સકોરિયાની ચામુંડાનો માંડવો છે ને એમાં મારા ઝીણા ભુવાની મારી ઝીણા ભુવાની મેલડીની હાજરી છે બાપ. હે, આ દુનિયામાં ગમે ત્યાં બેઠા હોય, ગમે માતાજીના ભુવા પટિયાર હોય, એ આજ તો ચોરાસી નો વાવટો કરી નાખો છે જગતની માલિપા. આજ ખબર પડે કે મારી ઝીણિયા ભુવાની મેલડી રમતી હતી અને એની હારે જગ તેત્રી હે દેવાળું રમવા આવ્યા હતા બાપ. હે, ગમે ત્યાં બેઠા હોય, મારો અવાજ સંભળાતો હોય, કોઈ પણ માતાજીના ભુવાન ભક્તો હોય અને એને એક એક આંકલો નો આવે ને બાપ, માણા એમ કે જન્મો ઈ જવાનો કુદરતનો દી કર્મ છે, માણા ગમે ત્યાં મરવાનો, પછી માન મેડી રોડ બંગલો ગમે ત્યાં માણા મરી જાય. આ ભુવાન પઢિયારે કોઈ અજર અમર નથી, પણ અત્યારે ધૂણે છે ને આગળ ક્યાંય ભુવા પઢિયાર બેઠા હોય એ બધાને કહું છું કે તમારા મરનારા ભુવાને જો કદાચ નનામીમાં બાંધીને શમશાનમાં લઈ ગયા હોય, હે, અરે ભુવા તો કદાચ બળી ગયા હોય, પણ ભુવાની હારે જો તમારી માતાયુનો શમશાનમાં બળી ગયો હોય તો અત્યારે ખમકારો ન થાય તો તો જગતમાં તમારી દેવીઓ ન કહેવાય બા.
એ હા મારી ડેરની પીઠળ, હા પીઠળ, હા હા મારી સાવડાની ચામુંડા, સાવડાની ચામુંડા.
એ મારી પીઠળ જેની પોતું હાથમાં, મારી પીઠળ પોતું હાથમાં હવ દેવાળું એ તને હોપ્યું. એ પણ મારી હાલીતી હાલીતી મારી પીઠળ નવઘણ હંગાત. એ તેથી સિંધને જીતાડવા મારી હોયાની પીઠમાં. એ આ મારી સમરિયાની સૌના, આ મારી કેરની પીઠળ.
એ બોલ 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 બોલ.
રામ બાપુ, રામ બાપુ, રામ બાપુ.
એ બોલ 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 માની એક વાર બોલ, લીલુડા માંડવામાં એક વાર યાદી કરવી પડે બાબા. આઠ તારીખ છે. હા એ ખમાયું કે જે આમાં ખમા કે જે તારા બાલુડા ને ખમા. એ મારી ડેરની પીઠા, ડેરની પીઠા, આ મારી જીના બાપાની દેવી, જીના બાપાની દેવી, બાપાની દેવી. એ હા મારી વડલા વાળી મેલડી, હા મેલડી, હા. દે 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 મને બુટીયો દે, મારા જીવન મને બુટીયો દે. એ દઈ દે દઈ દે મને બુટીયો દઈ દે દઈ દે. એ દે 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 મને બુટીયો દે, મારા જીવન મને બુટીયો, મારા જીવન મને બુટીયો, મારા જીવન.